ભરૂચના નિકોરા ગામે પ્રેમ લગ્ન કર્યા બાદ પરત ફરેલા યુવક યુવતીના પરિવારજનો વચ્ચે મારામારી સર્જાતા તેનો વિડીયો વાયરલ થતા નબીપુર પોલીસે તપાસ શરૂ કરી છે.
મળતી માહિતી અનુસાર Bharuch જિલ્લાના નિકોરા ગામમાં યુવક અને યુવતીના પ્રેમલગ્નને પગલે ગામમાં ભારે તણાવની સ્થિતિ ઊભી થઈ છે. આ ઘટનાએ ગામમાં ઉગ્ર હંગામો સર્જ્યો છે, જેમાં બંને પક્ષો વચ્ચે મારામારીના બનાવો બન્યા છે. આ ઘટનામાં અનેક લોકોને ઈજાઓ પહોંચી છે, જેમને તાત્કાલિક સારવાર માટે Bharuch સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રેમી પંખીડા લવ મેરેજ બાદ ઘરે પરત ફરતા ધીંગાણું સર્જાયું હતું. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ગામના યુવકે ગામની જ યુવતી સાથે ભાગી જઈ Ankleshwar માં લગ્ન કર્યા હતા. આ લગ્નના કારણે બંને પરિવારજનોમાં તણાવ ઊભો થયો હતો. પ્રારંભિક તબક્કામાં પોલીસ દ્વારા બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને મામલો શાંતિપૂર્ણ રીતે ઉકેલવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. યુવક લગ્ન બાદ પત્ની સાથે નિકોરા ગામમાં પરત ફરતા જ ગામમાં તણાવની સ્થિતિ વધુ ઉગ્ર બની ગઈ હતી. યુવકના ગામમાં પ્રવેશના તરત બાદ બંને પક્ષો વચ્ચે ઉગ્ર વાદવિવાદ શરૂ થયો હતો, જે લાકડીઓ અને હથિયારોથી ભરેલી મારામારીમાં પરિવર્તિત થયો હતો. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયા છે, જેમાં બંને પરિવારજનો એકબીજાને લાકડીઓ વડે મારતા જોવા મળે છે. આ વિડીયો વાયરલ થતા સમગ્ર મામલે વધુ ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. જોકે મારામારીમાં ઇજાગ્રસ્ત તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે Bharuch સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નબીપુર પોલીસ મથકે આ મામલે ગંભીર નોંધ લીધી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હાલ નિકોરા ગામમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસે વધારાનો બંદોબસ્ત ગોઠવ્યો છે. ગામમાં શાંતિ જાળવવા માટે પોલીસ સતત ચાંપતી નજર રાખી રહી છે. આ ઘટનાએ ગામમાં તણાવપૂર્ણ માહોલ સર્જ્યો છે.
મારું નામ પટેલ જયેશભાઈ બાલુભાઈ, મારે રહેવાનું નિકોરા હરસદી ફળિયું. હવે આમાં થયું કે અમારે એક મામાની છોકરી ખરીને તે લવ મેરેજ કરીને નાહી ગયેલી. હવે આગળ પહેલાં થોડી બબાલ થયેલી આવું, હવે પછી એ છોકરીને અમે સોંપી પણ દીધી. પછી આ બધું પિક્ચર પતી ગયું. હવે આજે લોકોના બધા ફળિયામાં આવી ને તૂટ ઊભું કરવા માટે તૈયાર જ હતા, પણ અમે એ વસ્તુમાં નહીં આપ્યું. પછી હું ગ્રાઉન્ડ પર ગયો તો ગ્રાઉન્ડ પર એ બધા છે ને અહીંયા લોખંડના થાંભલા ભરતા હતા. અરે મારા ભાઈબંધે ફોન કર્યો મને કે તું મને તાડપત્રી આપી જા. મેં એને તાડપત્રી આપીને આવ્યો. પછી છે ને એ ભાઈ ત્યાં જીવીને તેવી બધી ગાળો બોલતા હતા. હું ત્યાંથી નાહી આવ્યો. ત્યાંથી નાહી આવ્યો પછી એ બધા પાછળ આવ્યા ને અમારે પર બધા એટેક કરી દીધો. હવે અમે ત્રણ જ ભાઈ હતા ત્યાં, બીજા ભાઈ હતા નહીં. આ બધા પાછળથી આવ્યા અને એ લોકોએ બેટોને કુંવારીને એવું લઈને બધા આપી દીધું. એના મારી પાસે વિડીયો પણ છે. બસ.
તમારી પર હુમલો કરવાનું કારણ?
મારી પર હુમલો કરવાનું કારણ મને નહીં ખબર. જે વ્યક્તિ જે છોકરો લઈને નાહી ગયો એમને તો એ પક્ષના તો હુમલો કર્યો જ નથી, પણ એમના પાછલા પક્ષવાળાએ મારી પર હુમલો કર્યો છે. એમાં સુનિલભાઈ મનહરભાઈ પટેલ એને કુંવારી લઈને આવ્યો. હવે પેલા મારા મામાના છોકરાએ કુંવારી ના પકડી હોત તો મને એ માથામાં વાગતે, તોય મને એ માથામાં હોજો થઈ ગયેલો છે, બધું અહીં વચ્ચે પણ હોજો થઈ ગયેલો છે.
કેટલા
એ અમારે ખાસા 4-5 જણે, બે ત્રણ લેડીસોને છે. મારી વાઈફને ઘરમાં આવીને સોનાની કડી બડી પણ અંદરથી ઝૂંટવી લીધી છે લોકોએ, બરાબર. આ બધું પોલીસ સ્ટેશન સાહેબને માંગો તો એ કડી પણ અમારે વ્યવસ્થિત મળવી જોઈએ અમારે, બરાબર. અમારે એ લોકો 15થી 17 જણ હતા જેન્ટ્સ લોકો.
કેટલા લોકો હતા?
એના પર અમારો વિડીયો પણ છે, એ અમે તમને રજૂ પણ કરેલા છે. જે મારા ડાંગર દાળિયા લઈને આવેલા તેમના વિડીયો પણ છે.
એમની શું માંગ હતી?
હે, એમની માંગ તો અમને શું ખબર સાહેબ, હવે એ લોકોએ કહ્યું કે હું કારણ હુમલો કર્યો તે અમને ખબર નહીં, બરાબર. અને જે પક્ષની છોકરી લઈ, અમારા પક્ષની છોકરી લઈને નાહી ગઈ, એ સાંભળવાળાએ તો જે પક્ષના છોકરા, છોકરાના મા બાપ, એ લોકોએ તો અમારી પર હુમલો કર્યો નહીં, પણ એમના કુટુંબીજનોએ હુમલો કર્યો ને પાછલા ફળિયામાંથી અમારા ઘરમાં આવીને ઘૂસીને માર્યા છે.